રણુજા જાવું હો, રેલગાડી આરી આરી હોમમાં રણુજા રેલગાડીમાં જ જવા દે. હારું હેડીને હુહરે હુહરું આવવું પડ્યું, રેલગાડીનો ટાઈમ થઈ ગયો એટલે મારે. અને ઉપર ચડે કે હું ટેકરો વધારે હો. હું અહીંથી જ જવા દે મને. આ રણુજા જવાની એટલી ઈચ્છા હતી ને, આ બોલાવો આવી ગયો રણુજાથી રોમાપીરનો. હવે તો જવું જ પડશે મારે ગમે કરીને. અને હવે આ તો જ્યાં વગર રહીશ જ નહીં હું. હવે ગમે કોઈ ના અંગાત આવતું, હું એકલો જઈશ. અને આ ચડી જ જવા દે મને હવે. ચેવા ચેવા હું જવું પડે. હા, ઘૂમીને જવાનું તો તો મોડું થઈ જત મારે. રેલગાડી દેખાતી નહીં મને હો, હજુ આવી નહીં, ટાઈમસર આવી ગયો હું. પણ મારે ઉપર જવું પડશે, મારી રેલગાડી હશે તો ઠોચી જા. ઘણા દાડે આવ્યો હું તો, ઘણા વર્ષો થઈ ગયા. બધું બદલાઈ ગયું, બધું બદલાઈ ગયું, નવું કરી નાખ્યું બધું. અને આવું નવું રહે ને તો આપણો દેશ સુધરી જાય આવડી તો. જવા દે મને. હા, હજુ રેલગાડી નહીં આવી. જઈને ફટ લઈને જઈ ટિકિટ લઈ લો ને બેસી જો રેલવે સ્ટેશને. કોઈ દેખાતું નહીં કોઈ. આ કોણ હે? ઓ ભાઈ, ઓ ભાઈ, એટલે આમ તકત ખરા
હું બરોબર છે લે. હા, એ શું હલે?
તમે?
એટલે કમાઈ તમે તો ભૂલા પડ્યા વળી ચોકા વળી બહાર જાઉં છું વળી.
એટલે હું અહીં બહાર હેડ્યો હું, એટલે રણુજા જાવું હ.
ના હોય.
હા,
એટલે હું પેલા જેસલમેર જાઉં છું રોપી દર્શન કરવા.
ના હોય.
ઓ
એટલે આ હારો હંગાત મળી ગયો. આવો આવો,
તમે વળી ચમ હતા રણુજા ડે?
આ બોલાવા આવી ગયો રોમાપીર નો.
બરોબર છે, તો અમે બીજા અપાય નહીં.
ત્યાં બી જાવ.
બરોબર બરોબર,
રાતે ઊંઘ્યો તો ને સપનામાં આવ્યું, હા, કે રણુજા આવો.
એવું છે. હા, રોપી તમે બોલાવાલો છો લે.
એટલા જ ને જવાનો નતો મેળવતો.
બરોબર છે, એવું હતું એમ?
હા
બરોબર, હવે હુકુમ થઈ ગયો, જવું પડે.
હા, હુકુમ આવે એટલે જ જવું પડ્યું મારે.
બરોબર છે. અરે પણ મારે જાવ તો આમ તો બસમાં પણ બસ ફૂલ હતી એટલે કોઈ રેલગાડીમાં જવા દે.
એટલે રેલગાડી મારું એક તો ગળદી વધી જાય બસમાં, અને રેલગાડીમાં તો આરામથી ઊંઘે ઊંઘે જવાનું.
એટલે જ એટલે જ હવે હું શું કહું, હવાનું આવ્યો પણ રેલગાડી હજુ આવી નહીં.
હા, નહીં આવી જો ટાઈમ હવે લગભગ થાય હે.
ના, હવાનું આવ્યું ના. મેં પૂછ્યું તો રેલગાડી આવશે ચેન આવશે, તો કે આવે આવે ચેન ના કે પણ હજુ આવી નહીં.
હા, એવું એમ?
વાહ,
એટલે આવી જાય, આવી જાય રેલગાડી. રેલગાડી ટાઈમો ટાઈમ આવે, બધા પેલી આવી જાય.
પણ હું ચેન નો હવાનું આવશું, આ તો હવે અગિયાર વાગ્યે એમ કહું.
એટલે બાર વાગ્યાનો ટાઈમ હ.
એવું સાહેબ બે જ ખરા હે તાણા વળી.
હા, તો બેસીએ તો ખરા રેલગાડી.
હવે આયા તો પાછો જવાય નહીં,
ના, હવે બોલાવા એટલે જવું છે ગમે કરી.
એટલે જ કહું તાણા. અને તમે તમારે તાર તમારો બધો લાગ્યો છો.
તમારે જો એટલે આ ખેતરો દેખાય બધા, હુંહરે હુંહરો આવ્યો હું.
હોવ કેમ વાળી જતો રહ્યો?
એટલે હું કો મોડું થઈ જાય મારે જતા તો રેલગાડી જતી રહેતો તાણ.
એ વાત સાચી છે ભાઈ. ઓ અને પછી ડાયરેક્ટ હોદના સો વાગે આવે ભાઈ.
એટલે એક વાત કહું, બે જણ તો ખડામાં પડ્યો હું તાણ.
ના હોય બોલો પગ પગ ભાઈ નહીં ગયો વળી.
એટલે ના ખડા આટલા આટલા જ હતા અને આ ઢાળ ચડતો તો તાપ તાપ થઈ ગયો હું.
એવું હતું એમ? ઓ ઓ ઓ હેડો ખરા.
હળો
ઓ હું વળી આ જોતો તો યાર આ બધું લીલવાળી
એટલે આ બગીચો જો બનાય હું એ જોઈ રહ્યો તાણ.
એવું એમ? ઓ હું એ કહું તાન કંટાળો હતો આમ તો બેઠો તો પછી મુકો જવા દઉં આમ થોડું હટ પછી મુકો દોડીને આવતો રે ગાડી આવશું તું.
આ રોજ બગીચો મારે બનાવો હ.
ના હોય એવું સાહેબ?
હા એ રોજ તાણ એ સોયલે બેન બેસી રહેવાનું જ્યાં કેરીઓ એટલે કાઢવાની તાણ.
આ જો કે કેરી નોબાને શું આવ્યું છે? હે વાત વાત સાચી છે. કમાજી હુડો આપણા જમાના ચો બસ સ્ટેન્ડ હતા બસ સ્ટેન્ડ જુઓ ને
હા એટલે આપણા વખત તો ખાલી પેલું એક પતરું નાખીને પડી તું ને.
તઈ તો આ જો તો ખરા ચો બ્રાન્ચ છે અને પાછા રેલગાડી ચો બ્રાન્ચ ખબર છે?
આ એ ના હોય
એટલે ઇલેક્ટ્રોનિક બ્રાન્ચ છે આમ ડાયરેક્ટ હોવા આમ કરંટ હતા ને એમ ડાયરેક્ટ ભપકા એવી.
એટલે ઢોબલા એવા લગાય ને ને એટલે હું કારે ઢોબલા હોય હોય હું કોમ નાખું એવું.
હોવા જબરદસ્ત કર્યું હો ભાઈ. હે
આ જો આ રૂમ બૂમ જેવું બનાવી દીધું.
એ તો કઉ છું જો તો ખરા ખાલી.
આપણા વખત તો જેવું હતું, એક ખાલી એક ટેબલ લઈને બેઠા હોય લ્યો ટીકી.
હોવા આ ફૂડો
હા હા, એટલે આ એક તો આ ગાડીયાનું ઠકાણું હોતું નહીં કે જ્યાં આવે ટિકિટના પૈસા લઈ લે, વહેલા આવતા નહીં, ખબર નહીં પડતી. તાણા હું તો ટાઈમે બોલાતા હોય તો ગાડીઓ આ દસ દસ મિનિટ મોડી થઈ જવું કરવાનું અમારે ઘરે દેશી બૂમ પાડે.
એટલે આ એટલે
તમે એટલા બોલી રહ્યા છો
અરે આ હું આના કહું, આ ટીસી બેહી રહ્યો ને એને કહું હું તારા આ જો આ ગાડી કેટલી વીસ મિનિટ લેટ થઈ ગયો.
ચમ વળી શું થયું? એટલે હું એ તાર પૈસા ચેનો ઉભો તમે તો જોયા નહીં હોય.
તમે કરો ઉભા તા
એટલે મારા જાવશો જેસલમેર.
ચમ શું કરવા
હા દર્શન કરવા જાવશો રોપીના.
જેસલમેર નો બેઠા કે રણુજા?
હા રણુજા તો હું જઉં હું
એટલે જેસલમેર નહીં, રણુજા બેઠા હ.
એટલે એક સમાધિ નહીં
હા,
સમાધિ હ
તમે ભૂડો તાર જો રહો સમાધિ નહીં સમાધિ ના દર્શન કરવા ના જવાય વાત કરો તે.
લે પણ ટિકિટ લઈ આવો તો
ટિકિટ તો હું લઈ બેઠો કમાઈ તમારી લે ટિકિટ તો તો લઈ આવો નથી.
લેવાની હ. તમે તો લઈને ગયા તા
હોવા હું લઈને જાવ ખાવાનું આવે તો શું લે
એટલે માં આમ તો ઝડપ કરા આપણે બે લઈ જઈએ.
એવું કરવું?
આ તો હવે નવું પગ બદલવાનું હોય તો.
લો ફટાફટ
હાલો.
આયા જેસલમેર જવા લ્યો. ઘરે ડોશી ખેતરમાં ઊંચા ને આવા દાદા ને આડ્યા જેસલમેર. જો કરો દર્શન કરો.